કે માનવ જ્યારે એના લક્ષ્યને પ્રાપ્ત કરે, લક્ષ્ય લક્ષ્ય હોય ને માણસ, અને બીજું લક્ષ્ય વગર જો માણસ ચાલે, જેની મંઝિલ નક્કી નથી અને ગતિ કરે, એ ગતિ એની અર્થ વગરની છે. તમારે ક્યાં જવું છે એ જ નક્કી નથી અને પછી તમે ચાલો છો. મંઝિલ નક્કી નથી, લક્ષ્ય નક્કી નથી. હા, એને બધાને ટિકિટ વગરના મુસાફરો કહેવાય. હા, એને ખુદાબક્ષ કયા છે. આપણે ટ્રેનમાં કે બસમાં મુસાફરી કરીએ, એમાં ટિકિટ લેવામાં સૌથી મોટો ફાયદો કે આપણું સ્ટોપ નક્કી થઈ જાય કે આપણે ક્યાં ઉતરવાનું છે. હા, નક્કી જ નથી ક્યાં જવું છે, લક્ષ્ય જ નથી. એટલે મુંબઈ ભણતો ને ત્યારે એક સૂત્ર લખાતું, રાજકીય પાર્ટીઓ સૂત્ર, આતા હેક જ લક્ષ્ય. ખબર છે ને? આતા હેક જ લક્ષ્ય. અને એ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે અત્યારે તો શું શું ચાલે છે એ જ ખબર પડતી નથી. હા, આપણે એમ કહેવાય કે આમ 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 લગ્ન થાય ને પછી પતિ પત્ની આમ સરખા હોવા જોઈએ, અને સંસાર છે એક રથ છે અને રથમાં બે પૈડા છે. આમ રથ બે પૈડાવાળો ન હોય હંમેશા. રથ એટલે મને એમ કહેવાય જો આ સંસાર સાયકલ છે. હે, રથને તો ચાર પૈડા હોય ને, એટલે મને આ શબ્દ કાંઈ બહુ બે પૈડાવાળો કંઈ મોટરસાયકલ કહેવાય. હા, સાયકલ, આ સંસાર સાયકલ જેવો છે અને એના બે પૈડા છે, પતિ પત્ની એના બે પૈડા છે. અને ગાડી ચલાવવી સારી, બીજું બધું ચાર વ્હીલ ચલાવે એમાં બીજો કોઈ આપણને ખતરો નહીં, પણ સાયકલ ચલાવવા માટે સાવધાની બહુ હોવી જોઈએ. એમાં જો બેલેન્સ ગયું એટલે હા, એમાં આમ આમ બહુ ધ્યાન રાખવું પડે સાયકલવાળા. હા, સાયકલ છે પણ સાયકલ બરાબર ચાલે ક્યારે કે એના પૈડા બે આમ સરખા હોવા છે. એક બહુ મોટું હોય ને એક ટ્રેક્ટરનું સ્કૂટરનું બે પૈડું ભેગા કરીએ તો એમ ઘણી ઘણી રાજકીય પાર્ટીઓ આવી ભેગી થાય છે. હા હા, પછી આમ આપણને અપેક્ષાઓ હોય કે આ ચલાવે, પણ ક્યાંથી ચાલે, પણ આમાં કેમ ચાલે? હે હા, કજોડા, હા, એને કજોડા કે એક જ લક્ષ આતા, એક જ લક્ષ. લક્ષ્ય વિના માનવે ગતિ ન કરવી. માણસનો જન્મ થયો છે એનું લક્ષ્ય શું છે? ચાલો આપણે બહુ સીધી સાદી વાત કરીએ. આપણને ભગવાને જન્મ શું કામ આપ્યો? શું કામ? વાય? એટલા માટે ભાગવતમાં આવું લખ્યું છે કે માનવને માનવ જન્મ એટલા માટે આપ્યો છે કે ઈશ્વરની પ્રાપ્તિ કરી શકે.